ફરી એકવાર થરાદ પોલીસે નશાખોરીને ડામવાના પ્રયત્નો કર્યા છે. થરાદની ખોડા ચેકપોસ્ટ ઉપરથી ઝડપાયું છે એમડી ડ્રગ્સ. વાહન ચેકિંગ દરમિયાન પોલીસે પેસેન્જર ગાડી રોકાવતા ઈસમની કોલેજ બેગમાંથી બે બોક્સ જેટલું ઝડપાયું છે એમડી ડ્રગ્સ. 375 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઈસમની અટકાયત કરવામાં આવી છે. 1 ગ્રામના 10,000 લેખે રૂપિયા 37,50,000નું એમડી ડ્રગ્સ કબજે કર્યું છે. થરાદ પોલીસે રાકેશ બિશ્નોઈ નામના 24 વર્ષીય ઈસમની ઝડપી પાડ્યો છે. ભુજના મોહમ્મદ અબ્દુલ મોખા નામના શખ્સને પોલીસે રાઉન્ડ અપ કર્યો છે. એમડી ડ્રગ્સ આપનાર અને લેનાર બંને વિરોધમાં પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે રાજસ્થાનથી ભુજ લઈ જવાતો એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. ટોટલ 375 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ ઝડપ્યું છે. થરાદ પોલીસે વારંવાર નશાખોરીને ડામવાના પ્રયત્નો કર્યા છે. DYSP SM Varotariya સાહેબે ઘણા સમયથી આ નશાખોરીને ડામવાના અગ્રિમ પ્રયત્નો કર્યા છે અને એ પ્રયત્નોમાં સફળતા પણ મળી છે. સાથે સાથે થરાદ પોલીસ સ્ટેશનના અનેક અધિકારીઓ પણ આ બાબતે સજાગ બન્યા છે. થરાદને બિલકુલ નશામુક્ત કરવાના પ્રયાસો તરફ થરાદ પોલીસ જઈ રહી છે. થરાદની ખોડા ચેકપોસ્ટ ઉપરથી એમડી ડ્રગ્સ ઝડપાયું છે. યુવાનોને ખરાબ રવાડે ચડાવવા માટેના, નશાખોરીના રવાડે ચડાવવા માટેના આ પ્રયત્નોને રોકવાની કોશિશ કરી છે થરાદ પોલીસે. એમડી ડ્રગ્સ ઝડપાતા જે આરોપી છે તેની અટકાયત કરવામાં આવી છે. વાહન ચેકિંગ દરમિયાન પોલીસ એક પેસેન્જર ગાડી રોકાવતા શકના આધારે એ પેસેન્જર ગાડી રોકાવી હતી અને એમાં ઈસમને કોલેજની બેગમાંથી બે બોક્સ ઝડપાયું છે એમડી ડ્રગ્સનું. હવે વિચાર કરો, કોલેજિયન લાગતો આ યુવાન, માત્ર 24 વર્ષીય ઈસમ, એવું લાગી રહ્યું હશે કે આ કોલેજ કરતો હશે, પરંતુ આ કોલેજિયન બેગમાંથી બે બોક્સ જેટલું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. હવે વિશ્વાસ કરવો તો કોની ઉપર કરવો તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ હવે થરાદ પોલીસ સજાગ બની છે, કારણ કે રાજસ્થાનની બોર્ડર લાગે છે અને રાજસ્થાનને અડીને આવેલો આ થરાદ તાલુકો હવે તો જિલ્લો બન્યો છે. કહી શકાય કે થરાદમાં આ ઘૂસણખોરી કરતા પહેલા થરાદ પોલીસે ઝડપી પાડ્યો છે. આગામી કાર્યવાહી પણ હાથ ધરી છે.
હા, બનાસકાંઠા પોલીસમાં થરાદ ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈ પણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું. આવી સૂચનાના હિસાબે અમારું ખોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ 3/5ના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી 375 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે 37,50,000નું આ ડ્રગ્સ થાય છે. એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો એવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો. ડ્રગ્સ કોની પાસેથી લઈ આવ્યો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે. આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હીરારામ બિશ્નોઈ, જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે, રાજસ્થાનનો, એને અમે પકડી લીધેલ છે અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા, કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો, તેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે. બીજા આરોપી જેની પાસેથી આ એમડી ડ્રગ્સ લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ. કુલ અમે એની પાસેથી 3 કરોડ 75 લાખનું, એટલે 37,50,000નું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે.